સમગ્ર દેશની અંદર એમ્પ્લોયડ પેન્શન સ્કીમ EPS 95 લાગુ કરવામાં આવી. આ યોજના હેઠળ જાહેર સાહસોમાં કામ કરતો કર્મચારી અથવા તો કંપનીમાં ક્યાંય કામ કરતો કર્મચારી હોય, એમ કુલ મળાવીને સમગ્ર દેશની અંદર 78 લાખ કર્મચારીઓ, જે નિવૃત્ત કર્મચારીઓ છે, પેન્શનરો છે, તેઓ અત્યારે પારાવાર આર્થિક મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. અને એમાં ગુજરાતમાં આ 4 લાખ કર્મચારીઓ પેન્શનરો છે EPS 95 હેઠળ. EPS 95ની આખી વ્યવસ્થામાં વર્ષો સુધી પોતાની જિંદગીના યુવાનીથી લઈને નિવૃત્તિ સુધીના સમયમાં, એટલે કે 30થી 40 વર્ષ પોતે જિંદગીની અંદર પોતાના પૂર્ણ સમય જે તે સંસ્થા માટે કામ કર્યા હોય, એ કર્મચારી નિવૃત્ત થાય ત્યારે માત્ર એને 1200 રૂપિયાથી 1500 રૂપિયા, હું ફરી કહું છું, 1200 રૂપિયાથી 1500 રૂપિયા જેટલું નજીવા પેન્શન. તમે વિચાર કરો, એક તરફ સતત વધતી જતી મોંઘવારી, નિવૃત્ત માણસોને આરોગ્યના અનેક પ્રશ્નો થાય, જેમ ઉંમર વધતી જાય એમ પરિવારની અંદર આર્થિક હાલાકીનો પણ સામનો કરવો પડતો હોય છે. અને આ બધી અસમાનતા વચ્ચે જીવન જીવવા માટે મજબૂર બની રહ્યા છે. આ પરિસ્થિતિની અંદર સરકાર સામે વારંવારની રજૂઆત, કોંગ્રેસ પક્ષે પણ આ મુદ્દાને લઈને ભારત સરકાર સમક્ષ મુદ્દો રજૂ કર્યો હતો અને ફરી આ મુદ્દાને લઈને કોંગ્રેસ પક્ષના વરિષ્ઠ નેતા અને અમારા રાજ્યસભાના સાંસદ સન્માન્ય શક્તિસિંહજી ગોહિલ અને લોકસભાના સાંસદ બેન શ્રી ગેનીબેન ઠાકોર કેન્દ્રીય નાણાં મંત્રાલયને અને EPS 95 જે સ્કીમ જેના હેઠળ આવે છે શ્રમિક મંત્રાલય, એને પણ આ સમગ્ર બાબતે દેશના 78 લાખ કરતા વધુ EPS 95 સ્કીમ હેઠળના કર્મચારીઓને વ્યાજબી પેન્શન મળે, એટલે કે 7500 રૂપિયા લઘુત્તમ પેન્શન મળે અને એને ડીએ સાથે જોડીને, એટલે કે લગભગ ઓછામાં ઓછું પેન્શન 10,000 રૂપિયા આસપાસનું મળે અને જેમ જેમ મોંઘવારીનો દર ડીએ વધતું જાય એમ એમ એમને મળે, એમને આરોગ્યનો ખર્ચ મળે, એ જ કરીને કરીએ તો ઓછામાં ઓછું 10,000 રૂપિયાની માંગ સાથે કોંગ્રેસ પક્ષ લોકસભા અને રાજ્યસભામાં આ મુદ્દાને લઈને આગળ વધશે. આપણે એ પણ જોવું જોઈએ કે દેશની અંદર EPS 95 હેઠળના જે કર્મચારીઓ છે એ કર્મચારીઓની અંદર 50% કરતા વધુ કર્મચારીઓને તો માત્ર 1200 રૂપિયાથી આસપાસનું જ પેન્શન મળે છે. બીજા થોડાક કર્મચારીઓ છે એને 2000 રૂપિયા જેટલું પેન્શન મળે. ત્રીજા કોઈ કર્મચારી છે, થોડાક કર્મચારી 0.06 આસપાસના, એટલે કે 40,000 જેટલા કર્મચારીઓ સમગ્ર જોઈએ તો એમને 6000 રૂપિયા મળે.
પેન્શન એ ભીખ નથી, એ નાગરિકોનો અધિકાર છે. જે કર્મચારીએ વર્ષો સુધી કામ કર્યું એનો અધિકાર છે અને આખી વ્યવસ્થા સામાજિક સુરક્ષા માટે છે અને જ્યારે નિવૃત્ત પછી પોતાના પરિવારના ગુજરાન માટેનું એક નાણાકીય સુરક્ષાની સાથે સામાજિક સુરક્ષા પણ છે. ત્યારે કોંગ્રેસ પક્ષ તરીકે અમે માંગ કરીએ છીએ કે eps 95 હેઠળ ઓછામાં ઓછું પ્રતિ માસ 7500 રૂપિયા પેન્શન મળે. સાથે સાથે eps 95 પેન્શનરને મેડિકલ સહાય અને મોંઘવારી ભથ્થું પણ મળવું જોઈએ. સુપ્રીમ કોર્ટે સમગ્ર બાબતમાં ચુકાદો આપ્યો છતાં કેન્દ્રની ભાજપ સરકાર આ ચુકાદાને લાગુ નથી કરતો અને લાખો પેન્શનરોના જીવન સાથે રમત રમી રહ્યું છે. પેન્શનરો માટે એમની ફરિયાદના નિકાલ માટે પણ ફાસ્ટ ટ્રેક ગ્રીવન્સીસ સેલ, ફરિયાદ સેલ હોવું જોઈએ, એની પણ અમે કોંગ્રેસ પક્ષ માંગ કરે છે. અને સુપ્રીમ કોર્ટે જે કીધું છે પેન્શનની વ્યવસ્થા, એનું સંપૂર્ણપણે અમલવારી કરવામાં આવે. પુનઃ હું આપના માધ્યમથી માંગ કરું છું કે 78 લાખ જેટલા સમગ્ર દેશના eps 95 હેઠળના પેન્શનરો અને ગુજરાતના 4 લાખ જેટલા eps 95 હેઠળના નજીવું પેન્શન મેળવતા કર્મચારીઓને તાત્કાલિક ન્યાય મળે. એમની આ સંવેદનશીલ મુદ્દા ઉપર તેમના પરિવાર સાથે કોંગ્રેસ પક્ષની સંપૂર્ણ સહાનુભૂતિ છે અને અમે આ મુદ્દાને લઈને કેન્દ્રની ભાજપ સરકારને સંપૂર્ણપણે આ બાબતથી વાકેફ કરવાના છીએ. આપના માધ્યમથી એ પણ વાત ધ્યાન ઉપર મૂકું છું, એક તરફ પેન્શન નજીવું આપીને લાખો પરિવારના જીવન સાથે રમત રમી રહે છે અને બીજી બાજુ 30,000 કરોડ રૂપિયા ઈપીએફઓમાં અનક્લેમ રકમ તરીકે, હું ફરીથી કહું છું, 30,000 કરોડ રૂપિયા સંપૂર્ણપણે ઈપીએફઓમાં ડેટ તરીકે, અનક્લેમ રકમ તરીકે એમને એમ પડી રહી છે વર્ષોથી. આ રકમથી પણ આ કર્મચારી, જે નિવૃત્ત કર્મચારી છે એને ન્યાય આપી શકાય. ત્યારે આ મુદ્દો સંવેદનશીલ છે. આપ સૌને વિનંતી છે કે આ પેન્શનરો જે આપણા સમાજની વિવિધ વ્યવસ્થામાં જેમને જિંદગીના કિંમતી વર્ષો કર્મચારી તરીકે આપીને વ્યવસ્થાને સાચવી છે, તેમના ન્યાયની લડતમાં આપ સૌનો હું સહયોગ માગું છું.
ऐसे ही अन्य खबरों के लिए चैनल को सब्सक्राइब कीजिए। खबरों का नोटिफिकेशन पाने के लिए बेल आइकॉन को जरूर दबाएं।